મિત્રો, આજે આપણે બતાવવા રહ્યા છીએ શાકભાજી, કે અમે શાકભાજી થોડી ઘણી ખાવા પૂરતી વાવતા હોય એ આજે અમે તમને બતાવીશું. તો બન્યા રહેજો અમારો વિડીયો ઠેઠ જોજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. બાજુમાં રહેલી ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં. હજી આપણે આ સોળા વાવ્યા, આમાં સિંગ આવે એટલે મોર છે ને, આપણે મોરલા રાષ્ટ્ર પક્ષી આપણો મોર છે, એ આમાં એનો ખોરાક લઈ લેતા હોય છે. આમાં સિંગ આવે એટલે સિંગ ખાઈ જાય. લીલા મરચાં છે અને ભાજી છે, તમામ તાંજળીઓ, કણજરો, આવળ છે, એ મોલા, આ કણજરિયાની ભાજી, એ આ મોલાનો ખોરાક છે, એ ખાતા હોય છે. બસ હવે હમણાં ઘડી બગડીમાં આવશે તો અહીંયા આપણે ન હોય તો એ મોલા ભાજી બધી ખાતા હોય છે. ખોરાક એનો ભાજીનો. ને અમે ક્યારે આમાં દવા છાંટતા નથી શાકભાજીમાં, એટલે વધારે ખાવા કરે છે ને ખાતા હોય છે. એટલે આપણે ખેડૂત મિત્રોને એ કહેવી કે જો અવળી સોળી થઈ અત્યારે, હવે એની અંદર પાછી આપણે બીજી સોંપી દીધી, અવળી થઈ એટલે કે ઓલા શીંગું એની ફાલ પૂરો થાય એટલે ઓલા પાછળના જે છોડવા છે નાના એ તૈયાર થઈ જાય છે. એટલે આગળ પાછળ આમાં અમે સોંપા કરીએ. શાકભાજી હાલા કરે, મારું હાલે ને મોરલાનું હાલે બધું. આ ગુવાર છે, આ ગુવારને આ ગુવાર છે એના પાન કે સિંગ મોરલો નથી ખાતો ગુવાર માટે. પછી આમાં કાંકડી હોય, સીબડા હોય અથવા ટેટી હોય, સાકર ટેટી, એ એના પાંદડા ખાતા હોય છે.
પછી આ ભીંડા છે, આને મોરલા ખાતા નથી. ભીંડાને મોરલા પાન કે સિંગ ખાતા નથી. મોરલા ખાય છે સોળા, મરચાં, ટમેટાં, કાકડી, ભાજી, અનેક જાતના ઘાસચારા પણ ખાતા હોય છે. અને આ અમારો ભીંડો છે, એમાં અમે ક્યારે દવા નથી છાંટી. કોમેન્ટમાં લખજો કે આ ભીંડો વાવ્યો છે અને દવાની જ કોઈ છંટકાવ નથી કર્યો, પણ organic વસ્તુ થાય છે એ અમારું માનવું છે. તમારું શું માનવું છે એ કોમેન્ટ કરજો. કે દવા હોય તો જ થાય એવું નથી, બધી વસ્તુ થાય છે. જીવામૃત છે, બીજામૃત છે, એ આને પાવા પોષણ તત્વ એને આપવા પડે છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આવા અનેક વનસ્પતિઓમાં રહેલા છે તત્વો, એ આપણે એને આપવા પડે. વનસ્પતિના તત્વો વનસ્પતિને આપવા. આ એક શાકભાજી છે તો એ વનસ્પતિ જ છે. આ અમારા મોડલ ફાર્મ છે પંચગવ્ય. એની જે બતાવવાનું અમે બતાવીએ કે ભાઈ આ પંચગવ્ય, એટલે આમાં બધી વનસ્પતિ આવે. આમાં 18 પ્રકારના ફળ ફૂલની વાવેતર કરેલું છે. એની વચ્ચેની જે જગ્યા છે એમાં અમે શાકભાજી વાવ્યા છે. તો અમારો વિડીયો કેવો ગમ્યો? લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરવા ભૂલશો નહીં. સબસ્ક્રાઈબર ને બાજુમાં રહેલી ઘંટડી દબાવજો. જય ગૌ માતા. કે ગાય આધારિત ખેતી કરીએ છીએ, એમાં વનસ્પતિને સારું અને જે ખાવા લાયક આપણને મળી રહ્યું છે.